નાયા વગર પાછા જાય. લ્યો, ખરેખર આપણે પૂછી ગયેલા, ભાઈ તું નાયો નહીં? ત્યાં હું કે ખબર બાપુ માંદો પડી ગયો. લે, અરે તારી જિંદગીમાં ધૂળ પડી કે તને આય સુધી લઈ આવ્યો તોય તું સ્નાન ન કરી શક્યો. ગંગાજી આજ આપણે બધા જવાના છીએ બપોર પછી હરકી પૌડી, અને એનું મહત્વ શું છે એ તમને સમજાવી દઉં. હરકી પેઢી લાખો માણસો આરતીની અંદર ભેગા થાય, અડધો કલાકની અંદર ક્યાં જાય તમને કોઈને ખબર ન પડે. રોજના માટે એક લાખ માણસો. શા માટે? ભગીરથ મહારાજે જેથી ગંગાજીને પ્રસન્ન કર્યા અને કહ્યું કે માં, મારા સાઠ હજાર પૂર્વજો કપિલ મુનિના શ્રાપથી બળી અને ભસ્મ થઈ ગયા છે અને એનો ઉદ્ધાર કરવા માટે તારે આવવું પડશે. અને ગંગાજી માયના ખરા, પણ કીધું કે મારા વેગને ઝીલવા વાળો કોક ગોત. ભગવાન ભોળિયાનાથને તૈયાર કર્યા. આશુતોષ અવઢરદાની આજી કહે છે કે ભગીરથને તું તું ગંગાજીને ક્યાં આવી જાય. અને ગંગાજી પ્રચંડ ધોધ સાથે પડ્યા શિવજીના જટાની અંદર. કથા આવશે ત્યારે કહીશ, પણ એની ત્રણ ધારા જે નીકળી છે એ અત્યારની આપણી આ ગંગા છે. મૂળ ગંગા તો છે ત્રણ ધારા, એમાંની એક ધારા હરિદ્વારની અંદર છે. આ અને ભગીરથ મહારાજને કહે છે કે તું આગળ ચાલ, હું તારી પાછળ ચાલુ. અને ભગીરથ મહારાજ કૈલાસના શિખર ઉપરથી ધીમે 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 જ્યારે આવ્યા, અહીંયા પહોંચ્યા ને હરિદ્વાર હરકી પૌડી, આજ આપણે જ્યાં જવાનું છે ત્યાં ભગીરથ મહારાજને સંધ્યા વંદન કરવાનો સમય થયો અને મા ગંગાને પ્રાર્થના કરી કે માં, તમે થોડીક ક્ષણ માટે જો ઊભા રહો તો હું પ્રાર્થના કરી લઉં, મારે પૂજાનો સમય થયો છે. અને મા ગંગા રાજી થઈ આ અને ભગીરથને કીધું કે જ્યાં સુધી તારા સંધ્યા વંદન ન થાય ત્યાં સુધી હું અહીંયા રોકાઈશ. સમયે જ્યારે મારી આરતી થશે ત્યારે આરતીના સમયે હું એક ક્ષણ માટે સ્તંભિત થઈ જઈશ. બાકી હમણાં હું તમને લઈ જઈશ, ઊંધે માથે જાય, હાકળ પકડીને જો નો નાવ ને તો દરિયા ભેગી કરે હો આ ગંગા. એટલું બધું આમ પ્રચંડ ધોધ. પણ કહેવાનો મૂળ સુર એ છે કે આરતીના સમયે ગંગાજી થોડી ક્ષણ માટે સ્તંભિત થઈ જાય, રોકાઈ જાય છે. અને એ દર્શન લાખો માણસોમાંથી કોઈ ગુરુની કૃપા જેના ઉપર હોય, કોઈ સદગુરુની, કોઈ કોઈ પરમાત્માની કૃપા હોય, એને આ દર્શન થાય છે. તમે પણ આ દર્શન કરજો, કેમ કે આપણે પાંચ વાગે ત્યાં જવાનું છે, આપણે ત્યાં સ્નાન કરવાનું છે. અને આજ હું તમને બધાને કહું કે સ્નાન કરજો, સાત વખત નાવ, કેમ કે પછી અહીંયા આવ્યા કે નહીં આવ્યા મને તમને કોઈને કાંઈ ખબર નથી. આનો તો કૃપા હોય તો આ વસ્તુ બને, નહીંતર અહીંથી હાડક્યાય પાછા જાય.
નહીં, એક એક દાદાના દાદા ગુજરી ગયા અને દાદાના અસ્થિ લઈને ચાંદીની ડબ્બીમાં, હવે બહુ બધું સહેલું થઈ ગયું છે, ટ્રેનમાં ટિકિટ બુક કરાવી દાદાને સાથે લીધા ને કીધું કે હાલો આપણે તર્પણ કરવા જવું છે, દાદાના અસ્થિ ગંગાજીની અંદર પધરાવા જવું છે. અને અહીંયા આવ્યા અને અસ્થિ ઘાટ ઉપર સુંદર મજાનું પિંડદાન થયું, તર્પણ થયું, શ્રાદ્ધ કર્મ થયું. આ તર્પણ વિધિ આપણે ચોથા દિવસે કરશું બધાને, કેમ કે અહીંયા એનું જ માતમ છે. અને પછી બધાને દાદાને કીધું કે તમે બે માણસો જે આવ્યા છો પતિ પત્ની, ચાંદીની ડબ્બી ભાઈના હાથમાં આપીને કીધું કે કેડસમા પાણીમાં જઈ અને આ ડબ્બી અસ્થિ છે દાદાના પધરાવી દો. અને જ્યાં ઈ દાદા આ બાજુથી મંત્રો બોલે, પેલો ભાઈ સુંદર મજાની સાત ડૂબકી મારી. પણ આપણે ગુજરાતનો રિવાજ છે, આપણે પ્રાંતમાં જે રહીએ છીએ મર્યાદાનો પ્રાંત છે, આપણે સાથે નો નાઈ, બેનો છે એ હેઠવા નાઈ. તો આ બેન છે એ નીચેના ભાગમાં નાવા વહી ગઈ, સ્નાન કરવા વહી ગઈ. હા, અને પેલો ભાઈ છે એ ગંગાજીના ઉપરના ભાગમાં સ્નાન કરે છે. સાત ડૂબકી મારીને ચાંદીની ડબ્બીમાં જે દાદાના અસ્થિ હતા એ પધરાવ્યા અને પધરાવી. હા, અને જ્યાં એ ડબ્બી વહેતી થઈ, પણ દાદા બવળા રાંદલમાં તેડ્યા હોય ને જે આનંદ થાય ને એવો આનંદ થયો એને. હે, અસ્થિ પધરાવાઈ ગયા, દાદાને મોક્ષ થઈ ગયો. વળી અહીંયા બધું ફેર્યા અને પછી મહિના દીએ ઘેરે ગયા અને પંદર દી વહી ગયા પછી બેને વાત કરી, સાંભળ્યું શું આપણે હરિદ્વાર ગયા હતા? બોલે હા, ગંગાજીમાં નાતા નાતા એક વસ્તુ જડી મને. તો ઓલો ભાઈ કે ગાંડી પંદર દી વૈયા ગયા હજી સુધી મને તે કીધું, કાઢ કાઢ કાઢ, કે ક્યાં છે? બોલે સુટકેસમાં હાડલાની હારે મેં બાંધી દીધી છે. બહેનોનો સ્વભાવ પ્રમાણે જડ્યું ને કાંઈ ખબર ન હોય, સીધી જ ગાંઠ મારીને હેઠે હેઠે મૂકી દીધો સુટકેસની હેઠે. અને એ સુટકેસની હેઠેથી હાડી કાઢી અને જ્યાં ગાંઠ છોડીને ત્યાં તો પાછા દાદાના હાડક્યા આવેલા. નાતા નાતા હેઠવા નાતા હતા ડબ્બી પગ હારે ભટકાણી, બેને લઈ લીધી. કોઈને ખબર પડે ને પાછી. ભાગ્યમાં હોય તો સ્નાન થાય, ભાગ્યમાં હોય તો સત્સંગ સંભળાય. તમારા બધાના અંદર ભાગ્યમાં છે, સદગુરુની કૃપા છે, કૃષ્ણ પરમાત્માની વલ્લભાધીશની કૃપા છે.